તો હિંમતનગરના ગઢોડા ગામે પર્યાવરણ સમિતિ દ્વારા ગામમાં 3500થી વધુ પેડનું વાવેતર કરવામાં આવ્યું છે. ત્યારે આજે એક પેડ મા કે નામ 2.0 અંતર્ગત વન મહોત્સવ યોજવામાં આવ્યો હતો, જેમાં પ્રથમ ગઢોડા ગામના શમશાન ખાતે વૃક્ષનું વાવેતર કરવામાં આવ્યું હતું. તો શમશાન ખાતે વન કુટીર પણ ખુલ્લી મૂકવામાં આવી હતી અને સમગ્ર શમશાનને હર્યુંભર્યું બનાવ્યું છે. ત્યારબાદ ગઢોડા પ્રાથમિક શાળા ખાતે 76મો વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ગામના યુવાનો મને પર્યાવરણ સમિતિ દ્વારા જે કામગીરી કરાઈ છે તેને બિરદાવવામાં આવી હતી. તો અહીં હિંમતનગરના ધારાસભ્ય vd Zala સહિત પદાધિકારીઓ અને વન વિભાગ કર્મચારી સહિત મોટી સંખ્યામાં સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ હિંમતનગર તાલુકાનું તાલુકા van mahotsav gadhoda મુકામે યોજવામાં આવ્યો અને આમ પણ અગાઉ પણ આજે એની જે સમિતિ બનેલી છે એને પણ એક કાર્યક્રમ પહેલાં રાખેલો અને એ વખતે પણ વૃક્ષારોપણનો કાર્યક્રમ બહુ સારી રીતે થયેલો હતો. આજે પણ વન ખાતા મારફતે પણ આખા તાલુકામાં વૃક્ષોનું વાવેતર અને વડાપ્રધાન સાહેબના એક પેડ મા કે નામ કાર્યક્રમ અંતર્ગત અને ફોરેસ્ટ બધું ભેગા થઈને લગભગ આખા તાલુકામાં 35,000 વૃક્ષોનું વાવેતર કરેલ છે. અને આજે અહીંયા જે સરસ મજાની વન કુટીર પણનું પણ આજે ઓપનિંગ કર્યું છે. એટલે વન ખાતાએ ટોટલ જે આખા રાજ્યની કક્ષાએ પણ જે પર્યાવરણની દ્રષ્ટિએ વિવિધ જે જગ્યાઓ છે, ગ્રામ પંચાયતની હોય, પ્રાથમિક શાળાઓ હોય, બીજે હોય.